ગામ દેકાવાડાથી અમારે વિકાસભાઈ ગુડીભાઈ દંતાણીની ફરમાઈશ હોય અને અમારું દંતાણી પરિવાર છે, અમારે વિકાસભાઈ વિપુલભાઈનો ભાવ છે, ફરમાઈશ છે. એ મારા દાદા ડુંગરના વ્યવહારની દેવીની ફરમાઈશ છે. માં વિહોત, માં હુરમય, માં ચૌદ જણી માં અને ડુંગર દાદાનો વ્યવહાર મારી માં રંગાનું પુનારત, મારા દાદા બોચાની દેવી, મારા દાદા પુનાના કાશીદાની દેવી. અને ઈવડી જગ્યાની માલ પે અમારે ભુવાશ્રી, અમારે બચુભાઈ પઢિયાર, અમારે બચુભાઈ દેવીએ રામ લક્ષ્મણની જોડું બનાવી વિશ્વાસી વસ્તીનું બાવડું પકડ્યું છે. અમારે ભાઈનો ભાવ છે તારે મારા દાદા ડુંગરના વ્યવહારની દેવી, મારા દાદા ડુંગરનો વ્યવહાર મારી દેવીને વાલો લાગે મારી નાથ. મિત્રો, દેવીને ગરીબાઈ વાલી લાગી છે. જગ્યાની માલ મારી માં રંગાનું પુનરત કેવું હશે? મારી માં વિહળી, મારી માં હુરમય, મારી માં ચૌદ જણી કહેશે કે ભાઈ ના જગ્યા મારી વસ્તી મારા કાયદાનું પાલન કરે, મારા ડુંગરની દેવીને ઓળખે, મારી વસ્તી માંગે નો કરી દઉં ને તેથી મને વિહળી, મને હુરમય ને મને ચૌદ જણીને ખોટ લાગી જાય બાપો. મારી માં રંગાના પુનર્થની દેવી, મારા દાદા ડુંગરનો વ્યવહાર દેવી. મિત્રો, જગ્યાની બહાર મારા દાદા બોચાની દેવી, મારા દાદા પુનાની દેવી રહી ને અમારે એ જગ્યાની માલ પર મારી માં રંગાનું પુરાણ, મારા દાદા ડુંગરનો વ્યવહાર રહ્યો ને મારી માં વિહળી, મારી માં હૌરમય ને મારી માં ચૌદ જણીનો વાલો લાગ્યો છે. મારી ના તો કે મારી ના જગ્યા દેખાવાળાની જગ્યાની માલ મારા ડુંગરના વ્યવહારની માલ પર મારી વસ્તી એકમાં ને એક ભાઈમાં ભાવ રાખે, મારા રંગાની દેવીને ઓળખે, મને બોચા પુનાની દેવીને ઓળખે અને પલ ઘડે મારી વસ્તીને રેઢી મેલવા જાઉં ના તેથી મને વિહળી, મને હોરમય, મને ચૌદ જણીને તાયબ લેશો ને મારી ના જો. આ તો દેવી છે, દેવી ને ગરીબાઈ વાલી લાગે, દેવી ને ગરીબી વાલી લાગે મારી નાદરી. મિત્રો, કોઈ કોઈની સેવા જાય નહીં, કોઈ કોઈનું પુનારત જાય નહીં. આ તો મારી માં રંગાનું કાંઈક પુનારત પડ્યું છે ને એવડા કાયદાની માલ પર મારી માં વેવડી હુરમાં ચૌદ જણી કહડ રાખે છે બાપો કે મારી ના જુગ જાય જુગના પાયા જાય, મારા ડુંગરના વ્યવહારની માલ પર માંડીને બીજો અક્ષર માંડવા જાઉં. દેખવાળાની જગ્યાની માલ પર રંગાની દેવી, બોચાની દેવી, પુનાની દેવી જો અમર પાવો ન બનાવું ને તેથી તો એવડી જગ્યાની માલ પર મને વિહળી, મને હોરમાં, મને ચૌદ જણીને તાજેમ લેશો ને બાપો.
મિત્રો, અમારે વિકાસભાઈ, વિપુલભાઈ, તેમના પપ્પા અમારે ગુટીભાઈ નો ભાવ હતો હે. કારણ દેવી રહી ને દેવી મારો દયાનો સાગર છે. બાપની દેવીનું નામ આવે ને ગમે તેવું દખ હોય ને ભૂલી જવાય હો. કારણ દેવી રહી ને દેવી, દેવી સિવાય મારું દુઃખ નો જાય મારી નાથ, દેવી સિવાય મારું દુઃખ નો જાય. આ દેવીની વાતો મારા દાદા ડુંગરના વ્યવહારની દેવીની વાતો છે. કાયદામાં રહેવી તો ફાયદામાં રહેવી. આ ધર્મના કાયદા રહ્યા ને કાયદા રહેવું ને બહુ દોયલું છે. પણ આ તો મારી માં રંગાનું કા કુનારત પડ્યું છે. મારા દાદા બોચા, મારા દાદા પુનાની દેવી રહી ને કાયદામાં કહર રાખે છે. મારા વિકાસભાઈ, વિપુલભાઈ, તેમના પપ્પા અમારે ગુટીભાઈ નો ભાવ હતો દેવ દેતાવાડાની જગ્યામાં આ ભાવ છે. માતાજી મિત્રો, જય માતાજી.